NSUIનું વિરોધ પ્રદર્શન, જ્યાં દલિત અધિકારીઓને ટાર્ગેટ કરવાના આક્ષેપ સાથે દેખાવ કરવામાં આવ્યા. નરેન્દ્ર સોલંકીની આગેવાનીમાં મોટી સંખ્યામાં NSUI કાર્યકર્તાઓ વિરોધમાં જોડાયા હતા. gujarat યુનિવર્સિટીથી દાદા સાહેબના પગલા સુધી રેલી યોજી અને વિરોધ નોંધવામાં આવ્યો. ત્યારે આરએસએસ અને મનુવાદી માનસિકતા ધરાવતા લોકો દલિતોને ટાર્ગેટ કરતા હોવાનો પણ આક્ષેપ કરાયો. NSUIએ દલિત વિરુદ્ધ ભેદભાવ બંધ કરવા કડક પગલાંની માંગ કરી. તો પોલીસે કાર્યકર્તાઓની ટીંગાટોળી કરી અને અટકાયત કરી હતી.
જે આ વિરોધ છે, દેશમાં જે ટોપ કેડરના દલિત આઈપીએસ ઓફિસર કહેવાય એ પૂરન કુમારને પણ ક્યાંક જાતિવાદી માનસિકતા ધરાવતા એના ઉચ્ચ અધિકારીના માનસિક ત્રાસના કારણે સુસાઇડ કરવું પડ્યું છે. તો આ દેશમાં એક વિચારવા જેવી વસ્તુ છે કે દેશના એસસી, એસટી, ઓબીસીના જે લોકો છે તેની ઉપર અત્યાચાર કરવાનું આ મનુવાદી માનસિકતા ધરાવતા લોકો એ ચૂકતા નથી. એને લઈ અને આજે gujarat NSUI દ્વારા વિરોધ પ્રદર્શન છે કે આવનારા દિવસોમાં જો આ માનસિક જે રોગી છે એને જો આ શાન ઠેકાણા નહીં આવે તો આવનારા દિવસોમાં સમગ્ર દેશમાં NSUI road ઉપર ઉતરી અને આંદોલન કરશે.
gujarat NSUI દ્વારા અમદાવાદની gujarat યુનિવર્સિટી ખાતે વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો છે. જે પ્રકારે NSUIનો આક્ષેપ છે કે જે પ્રકારે દેશમાં ઉચ્ચ દલિત અધિકારીઓ છે, જેમાં આઈએએસ, આઈપીએસ છે, તેની સામે જે પ્રકારે મનુવાદી માનસિકતા ધરાવતા લોકો છે તે તેમને નીચા દેખાડવા અથવા તો તેમની જે ઇજ્જત છે તે ઉછાળવાનો ક્યાંક પ્રયાસ કરી રહ્યા છે, જેને લઈને gujarat NSUI દ્વારા વિરોધ પ્રદર્શનના ભાગરૂપે એક રેલી છે તે કાઢવામાં આવી રહી હતી અને રેલી દરમિયાન જે NSUIના gujarat પ્રદેશના અધ્યક્ષ છે નીલરાજ સોલંકી તે સહિતના લોકો છે તે રેલી કાઢી રહ્યા હતા અને એ દરમિયાન જ અત્યારે પોલીસ છે તેની અટકાયત કરી રહી છે, જેના આ દ્રશ્યો છે તમને જોવા મળી રહ્યા છે કે કઈ પ્રકારે પોલીસ છે તેની અટકાયત કરી રહી છે. અને સીધા એ દ્રશ્યો છે તે gujarat યુનિવર્સિટી આગળથી જ્યારે રેલી છે તે કાઢવામાં આવી હતી ને એ રેલી દરમિયાન જ આ પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે કે પોલીસ છે તે NSUIના જે કાર્યકર્તાઓ છે તેને અટકાયત કરી રહી છે. અને આ એ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જે પ્રકારે NSUIનો આક્ષેપ છે કે જે દલિત અધિકારીઓ છે તેમના વિરુદ્ધમાં જે પ્રકારનું ષડયંત્ર છે તે રચવામાં આવી રહ્યું છે, પછી સીજીઆઈ હોય અથવા હરિયાણાની જે ઘટના છે આઈપીએસ અધિકારીની કે જેમણે સુસાઇડ કર્યું છે તે સહિતના મામલાઓને લઈને NSUI છે તે અત્યારે પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યું હતું. અને gujarat યુનિવર્સિટીથી શાંતિપૂર્વક રેલી છે તે કાઢવામાં આવી રહી હતી અને રેલી દરમિયાન જ અત્યારે પોલીસ દ્વારા જે તમામ કાર્યકર્તાઓ છે તેમની અટકાયત કરવામાં આવી રહી છે. જ્યારે જે પ્રકારે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો એ gujarat યુનિવર્સિટીના છે કે જ્યાં અત્યારે વિરોધ નોંધાવવા માટે NSUIના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા હાલ તમામની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન રીતેશ સુથાર સાથે જયેશ ચૌહાણ, ન્યૂઝ.